અંકલેશ્વરની અંસાર માર્કેટમાં ફરી આગ. અંસાર માર્કેટમાં 2 ગોડાઉનમાં ભીષણ આગ. 2 ગોડાઉનમાં આગ લાગવાનું કારણ અકબંધ. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગને બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. અંકલેશ્વરની અંસાર માર્કેટમાં આગ લાગવાની ઘટના બની. અંસાર માર્કેટમાં 2 ગોડાઉન આગની ઝપેટમાં આવી ચૂકી છે. કયા કારણોસર આ ગોડાઉનમાં આગ લાગી તે જાણી શકાયું નથી, પરંતુ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે અને આગને બુઝાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. અંકલેશ્વરની આ ઘટના છે જ્યાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. કારણ હતું અંસાર માર્કેટમાં લાગેલી આગ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા યોગેશ પરીખ. યોગેશ, કઈ રીતે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે પ્રાથમિક તબક્કે?
જે અંકલેશ્વર શહેર નજીક જે આવેલું છે અંસાર માર્કેટ વિસ્તાર છે, એમાં ફરી એકવાર આગની ભીષણ ઘટના સામે આવી છે. એચકે ટ્રેડિંગ નામનું જે ભંગારનું ગોડાઉન હતું એમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે નજીકમાં આવેલા જે બીજા પ્લાસ્ટિકના ગોડાઉન હતા એમાં પણ આ આગ ભભૂકી હતી. સ્થાનિક લોકોનું માનવું છે કે કેટલાક વેપારીઓ એવા છે, કેટલાક ઉદ્યોગપતિઓ એવા છે કે જે પ્લાસ્ટિક વેસ્ટ હોય છે એને આ રીતે લાવી અને એનું નિરાકરણ કરવામાં આવે છે. હાલમાં મામલતદાર અને જીપીસીબીની ટીમ આગ વિશે આગળની તપાસ કરી રહી છે. જી
યોગેશ, અત્યારે આગ બુઝાઈ ચૂકી છે કે કેમ?
હાલમાં આગ ચાલુ છે, પરંતુ ડીપીએમસીની ટીમ આગ પર કાબુ મેળવવાની કોશિશ કરી રહી છે.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.